સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આદિવાસી બ્રહ્મ સમાજ કે કોંગ્રેસ મેદાન में! આદિવાસી બ્રહ્મ સમાજ.
આજરોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતનસિંહ પરમાર દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વિપક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબને ઉદ્દેશીને આદિવાસી સમાજ પર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કરાયેલી ટિપ્પણી મુદ્દે તથા પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં મનરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા તપાસ માટે અગાઉ અપાયેલ આવેદનપત્ર બાબતે કોઈ તપાસ ન થવા બાબત તથા પંચમહાલ જિલ્લામાં ગોધરા અમદાવાદ ઇન્દોર હાઈવે પર પડેલા ખાડા અને માર્ગના મુદ્દે તથા ખેડાના ભાજપના સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા એ કાર્યક્રમમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી બાબતે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.